મારું ગામ હરિયાળું ગામ, જ્યારે સમગ્ર ભારતની ધરતીને હરિયાળી કરવાના સંકલ્પ સાથે સદભાવના વૃદ્ધાશ્રમ અત્યારે ભારતભરમાં દોઢસો કરોડ વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે ગુજરાતને હરિયાળું કરવા માટે કટિબદ્ધ છે, ત્યારે આજે ભાવનગર જિલ્લાના પચ્છેગામની આજે અમે મુલાકાતે છીએ. આપ પાછળ જોઈ શકો છો, પુષ્કળ પ્રમાણમાં ગાંડા બાવળનું સામ્રાજ્ય છે. એ ગાંડા બાવળને કાઢી અને પચ્છેગામ, જ્યારે મારું ગામ હરિયાળું ગામ, આપણું ગામ હરિયાળું કઈ રીતે બને એવા શુભ સંકલ્પ સાથે જ્યારે પચ્છેગામ મળી અને દાતાશ્રીઓ મળે અને સમસ્ત ગામ મળી અને પચ્છેગામને હરિયાળું કરવાના શુભ સંકલ્પ સાથે જ્યારે કટિબદ્ધ છે, ત્યારે આ ગાંડા બાવળને કાઢી અને હરિયાળું કરવા માટે સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાના માધ્યમથી પચ્છેગામના દાતાશ્રીઓના આર્થિક સહયોગથી પચ્છેગામમાં હજારોની સંખ્યામાં વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે. અને આ ધરતી માતાને જ્યારે નવપલ્લવિત કરવાનો જ્યારે નિર્ધાર કર્યો છે, ત્યારે પચ્છેગામને દરેક જનતાને, પચ્છેગામની દરેક જનતાને લાખો વંદન છે, કરોડો વંદન છે. આ ધરતી માતાને લીલી ચાદર ઓઢાડવાનો જ્યારે શુભ સંકલ્પ પચ્છેગામની જનતા દ્વારા કરવામાં આવ્યો, ત્યારે એ આદરને એને કરોડો વંદન છે. સાથે આ ગાંડો બાવળ નષ્ટ થશે અને હજારો પક્ષીઓનો, હજારો નાના મોટા જીવજંતુઓનો આશ્રયસ્થાન બનશે, જીવંત ચબૂતરો બનશે અને પચ્છેગામના આ ધરતીને અમર બનવાનો ઇતિહાસ જ્યારે પચ્છેગામના લોકોએ રચવા જઈ રહ્યા છે, ત્યારે પચ્છેગામની તમામ જનતાને લાખ લાખ વંદન છે, અભિનંદન છે. ખૂબ ખૂબ આભાર. જય ધરતી માતા, જય પ્રકૃતિ માતા.
ફરતું લઈ લેજે આમ બાવળ.
તો આ શુભ.